શું થયું? લીંબુ ભૂવે તો શું થાય બેન? તમને કઈ દુખાવો નથી થતો ને?
તો ભાઈઓ, તમે ઉપર જોઈ શકો છો મિત્રો, આ દીકરી સાથે જે થયું છે ને, શું થયું છે પૂરી માહિતી આ વિડીયોમાં દેવાનો છું. પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમારે ભૂલવાનું નથી. અને ભાઈ, ઓલરેડી આપણે લીલી પરિક્રમા તમામ વિડીયો અપલોડ કરી દીધા છે, તો ચેનલમાં જઈને ચેક કરી લેજો, કારણ કે ઘરે બેઠા તમે બધા જ વિડીયો જોઈ શકો છો. આ વખતની જે લીલી પરિક્રમા છે તેની અંદર એટલી બધી ઘટનાઓ સામે આવી છે, જે ઘટનાઓ સાંભળીને ભાઈ તમે પણ ધ્રુજી જવાનો છો. જે રીતે મિત્રો વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો આ લીલી પરિક્રમાની અંદર સૌપ્રથમ પહેલી વખત મિત્રો 9 લોકોના જીવ ગયા છે. જેમાં મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકોના હાર્ટ એટેકથી જીવ ગયા છે અને ઘણા બધા લોકોના મિત્રો એમ કીધું પગ લસરવાથી અથવા પથ્થર પડવાથી મિત્રો લોકોના જીવ ગયા છે. પરંતુ મિત્રો વાત કરીએ તો તમે જે ફોટો જોયો છે તે દીકરીને મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ જે કરડ્યું છે ને, જે આ વાત કરીએ તો તેને વીસી કરડ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તેને એમ કીધું લીંબુ ઘસવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને ત્યાં એટલી બધી ભીડ થઈ ગઈ છે ને, ઘણા બધા લોકો છે મિત્રો ત્યાં જોઈ રહ્યા છે. પરંતુ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને તમારે સાવધાની રાખવી જોઈએ, કારણ કે લીલી પરિક્રમાની અંદર જે જંગલ છે તેની અંદર ભાઈ કંઈ પણ થઈ શકે છે. નહીં કે મિત્રો વાત કરીએ તો ખાલી એક એમ કહે તો વીસી, પરંતુ ભાઈ સાપો હોય છે અને ભાઈ દીપડાઓ પણ ઘણા બધા હોય છે. તો ખાસ કરીને તમે ત્યાં જાઓ તો ખાસ કરીને ભાઈ બધી સાવચેતી રાખવી તમારે જરૂરી છે, કારણ કે આ ઘટનાઓ છે, આવા ઘટનાઓ જે ઘણી બધી ઘટતી હોય છે તેનું પાછળનું કારણ મિત્રો લોકો છે એમ કીધું શેતી નથી જતા, તે માટે આવી ઘટનાઓ જોવા મળતી હોય છે. બાકી મિત્રો આ વિડીયોને બને એટલો શેર કરવો છે, કારણ કે આવનારા ટાઈમમાં ફરી વખત લીલી પરિક્રમા આવે તો તમારે આ બધી એમ કીધું સબક શીખવાની જરૂરત છે. કારણ કે જે રીતે વૃદ્ધ લોકો સાથે વાત કરીએ તો વૃદ્ધ લોકોને ન જવું જોઈએ અને મિત્રો બાળકોને ન જવું જોઈએ, કારણ કે આ જે લીલી પરિક્રમા છે તેની અંદર ભાઈ એટલી બધી મુશ્કેલીઓ આવે છે, એટલી બધી ઘોડીઓ આવે છે, એટલી બધી મિત્રો વાત કરીએ તો પથ્થરો આવે છે, એટલા બધા એમ કીધું ઢાળ આવે છે ને, તેના વિશે વાત જ ના કરો. ખાસ કરીને તમે લીલી પરિક્રમા જાઓ તો આ બધી જ બાબતે તમારે સાવધાની રાખવી પડે. બાકી આ વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.